રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. ને વાગી ગયા પોણા દસ, કરી અને ચાય આપી દીધી આપે. ને હવે આપણે જવાનું એક ભાઈનું દુકાનનું મુહૂર્ત હે, તો આપણે મુહૂર્તમાં જવાનું હોય, તો ફરી આવી મુહૂર્તમાં. અને હમણાં બે દિવસ ડુંગળી હતી બંધ, આજે વળી કાલે પાઈ નાખીએ, એટલે આજે વળી એક બે દિન તો ઉખડીને હવે નાખી દઈએ તો એનો થાય પૂરું. હાલો મળીએ પછી આવીને.
આજે કલા ફૂઈ ની હવે જાય એન ગામ.
જાઓ
તક્ષીલ,
અમારી ઘરે જાય કે
પછી કેલા ખાતો ભાઈ ચાય પીવી
એ તક્ષીલ
ના કા
કેલા ખાતો પરવારો જાઓ આવે.
હા કે એને કે અમારી ઘરે જાય, હવે તમે આવ્યો કે અમારી ઘરે ટાટા કહી દે.
ટાટા ટાટા તો કે ટાટા.
હવે આવ્યો
ભલે ભલે
ભલે હાલવાની સા ચાલ આવી પરવારી
ના ના, હું આવું રાજન પર આવું ને એટલે આવું. હા, આવે ગયો ને
ભલે.
ભલે.
ડોક્ટર નો ફોન આવે ને ત્યારે આવું, સમજી?
ટાટા ટીના,
દાઢ હારું
ઓહો ટાટા કે
ટાટા
મારો ઉધર રૂમાલ દેતા જોડે
ભલે
ટાટા, બાય.
રૂમાલ લ્યો ત્યારે.
હલો, તો અત્યારે વાગી ગયા ત્રણ અને જો અત્યારે અહીંયા બકરેન બચ્ચા હતા એટલે હું ને ભવ્યાંશ બકરેન બચ્ચા રમાડતા હતા.
ઓય હું
લે ભવ્યાંશ લે, જાય હે વેલો ચાલ.
હવે ઘરે લઈ ગયા.
હે ભવ્યાંશ,
ના
એમ ના કર બચારે ને, એમ ના કર, આમ હરખો બેસી જા તો ઈ રમશે. જોજી નનકા નનકા જે.
મને ને મને આ હોટલ લાગે.
હા તો ઈ રે બે હે આપણે લઈ આયા લે.
હા
જો માં કાણે બકરે ને બચ્ચા હે. હા મેં
ની પર આવે ને મામી, બટકું ની પર આવે મામી, બટકું ની પર આવે.
કેવાય રઠડા કેવા
બટકું નહીં ભરાવે એમ કે હે.
હા
બકરે ને બચ્ચા નથી, રઢડે ને બચ્ચા હે.
એ આ તો આ ખાશે.
ખાવા દે મોત થાય.
હવે કેમ?
આપણે અહીંયા કપાસ પેલો આવ્યા હતા બકરા અને કપાસ પેલી ગયા અને હવે ડુંગળીમાં જે પડું હતું એ ખાલી થઈ ગયું, તો એનામાં આવ્યા પેલો આયો અને બગલા જો ઘણા બકરે માથે બેઠા. હમણાં ચાય બનાવે બકરા યો નનકા નનકા બચ્ચા હે. ઓ my બે આયરા જો બે ના બચ્ચા આયરા.
બગલા માથે બેઠા પપ્પાને જોઈએ ચાય પીવે.
હાલો ભાઈ, ચાય પીવા રટના દૂધની ભાઈ, મતારી ગયો થોડી ચાય કેવી છે પણ
હમ હમ
હા, એ તો ભીડા ભીડા માથે ઘા ના કરતો.
વાઘ આવી ગયું વાડે.
હા,
જો
રાયડો
કહેવત ને ભાઈ, વાઘ વાડે આવી જાય, વાઘ વાડે આવી.
રાયડો બચ્ચું એ બચ્ચું ચલાઈ ગયું.
હરખું ખાવ તો આટલો ખર્ચ ઘણું થઈ રહ્યા, તમે ખાવે એમ નથી.
બચ્ચું આપે ચાલ લીધું.
વારે વિચારવા.
બચ્ચું કેવું આ જો હે, કેવું મસ્ત રાયડો ખાય.
બાપા તે પણ એમ નહીં ઘા કરી દે તો.
પણ અહીંયા તો ઘણું એ ને. તો મિત્રો પહેલા આપણે કપાસ હતો એ ભેલીને થઈ ગયો પૂરો. તો આજ પાછા બચારા ડુંગળી વાળું પટ હતું ને એમાં ભેલો આયા હાકરો ભાઈ ને, કેમ કે હમણાં ખાવા કાંઈ હે નહીં બેચારે કણે. કીધું હું ફરાવી જાઉં એક દી, ખડ હતું માં અમે ભલે ફરીએ ખાઈએ ને આપણું બીજ ખડનું ઓછું થઈ જાય. અડધું ડુંગળીનું પટ નવરું થયું ને હજી આમાં થોડીક હજી ઊભી આ બાજુ આ બાજુ નવરું થયું ત્યાં જ વળી ફેરાવા આવ્યા ગોકર ને હાકરો ભાઈ રાજુ ને. અને આ બાજુ આપણે કપાસ ઉતરી ગયો કમ્પ્લેટ. દિલીપ વીણતો હતો, હા બેઠો હું ને આપા વિદિત ને જો આ ઘેટાનું બચ્ચું ના મળવાનું મન થયું. જો ઘેટું કેવું રૂપારું હોય તો ખરો એ આવ્યું. હા, હું તારી માં નથી કઈ દાદા કરો એ કેવું નહીં મસ્ત રૂપારું હોય છે. ચાલ જરા આમ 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 હાથમાં. આપણે ચાય પી લીધી હમણાં, એ તો વિદિતે તમને બતાવ્યું હશે. ચાય હતી જોરદાર મતારી ભાઈ, રટના દૂધની કા ગાળના દૂધની ચાય હતી નથણે ગઈ. તો હાલો તો આપણે ડુંગળીના બાચકા ભરવા ભરી લઈ, કેમ કે આજે થોડીક ઉખીડી હતી.
બાબા જર્સી ગાય જાઉં
કે જર્સી ગાય છે
ઓર આ લઉં
એ તો કલર અલગ અલગ હોય ને એનો.
આ ભરી ગયો.
આ બાજુ હજી વિશાલ ને બાપાને ચાય પીવે છે, અહીંયા જારી બાંધી છે. આપણે રાતે આવતો થોડીક મુલાકાત કરો હાકરા ભાઈ. શું ગોકરભાઈ સંભળાવશો કાંઈ આજ? તો બસ આ ગોકરભાઈ ને ભેલા નો તો કયું અત્યારે ભાઈ ભેલા ને જે અત્યારે ભૂખે મરે માલ કા, અત્યારે માલ ભૂખે મરે ભાઈ. તો આ બાજુ આપણે એડા ને એટલે બચારો શેઠે ઉભો હોય ને કે માલ અંદર ઠરી જાય અમે, ને કે એડેમાં ઠરી ગયા છે ને એડા જો વધારે ખાઈએ તો એકાદું ઓછું થઈ ગયા સવાર સુધી નહીં ચડી જાય, ચડી જાય એડા, ચડી જાય એડા ભાઈ, એડા મરી જાય.
તો આપણે રબારીની ચાય પીએ, મતારી નામી જોરદાર રટના દૂધવાળી, અને અહીંયા બાચકા ભરવાનું ચાલુ કરી દીધું. જો આપણે આયા ને ત્યાં તો ને આ બાજુ બાપા કાંઈક એનું પરિયાણ કરે, દોરી બાંધે, બાપાનું રોજનું કામ. હમણાં બે દી તો વચ્ચે હતી બંધ, કેમ કે એક દી કીહર હતી વચ્ચે ઉત્તરાયણ એટલે માર્કેટ હતી બંધ, અને કાલ એમ જ બંધ રાખી હતી. ને આ બ્રિજેશભાઈ આપણા બાચકો ચાલે અત્યારે. એ કે હું વિડીયો નહીં ઉતારું, મને એ કે બોલતે નથી આવડતું.
હાલ બેટા મોટ
રી આવેલા
મોટા મીઠું કે લે.
જો ના ગામ આવી ગયો. હાલો ભાઈ,
થોડ થોડ તા ભારી.
વાગી ગયા છ.
તું આ તો લંઘેર હતું આવે છે.
વિધા થોડુંક રાખ, સોળ એક થઈ ગયું, સોળ ત્રણ કરી નાખ, બે ત્રણ પાડું ખપશે, બે ત્રણ પાડું રાખી દે એટલે કમ્પ્લીટ થઈ જાય. ના યાર ભડકશે આજ બકરા એનું બાજુ બોલે ને હોજ માથે ચડીને આવે. હજી એક રાખી દે, ત્રણસો થઈ જાય બસ, સોળ બસો એસી. આ બાજુ આવી ગયું ગામ જો, એમ નકર ભડકશે.
આપણે ડુંગળી કમ્પ્લીટ ભરી લીધી અને હું માથે ગોઠવા ઊભો. પપ્પા એ છેલ્લું જ રહ્યું ને, છેલ્લું જ આ ભરાઈ ગયું.
છેલ્લો હે, છેલ્લો
આ ઓછા નથી.
આ ઓછી છે ગાડી, હવે ઓછું થઈ ગયા બકાલો.
હા, નકર નકરા ઘણી.
હવે ટમાટા બધાના ઘેરા નીકળી ગયા.
હા,
આ ફુલાવા લાગે ને આગળ શું જાયફળ લાગે,
આગળ જામ ટમાટા
ટમાટા ટમેટા નહીં ફુલાવા લાગે હશે નીચે ટમેટા તો ખબર નહીં.
ઉપર તો આવમાં આગળ ટપમાં છે.
હા એ હશે ટમેટા, હા એના જ લાગે છે.
હા
હાલો ઉતરી આવો તો ફાલકો બંધ કરી નાખો.
હાલ આપણે ઉતરીએ.
ચપ્પલ ગારા તારી
કમ્પ્લેટ જો ભરાઈ ગયો.
તમારી ચપ્પલ નાખી દીધી આખી માથે.
આ જો આ બચ્ચું કેવું હે, લારો લાર ફરે.
એ તું મારા કને આવે દે, મારા કને આવે દે.
આ જો બીજું એક આયરું
લા હું હું કઈ હાકલ નથી કરતી એને.
તું આ
આયરું. એ એ કેવું જો ક્રિયા ચાલુ હે ને
તોય તારા આગળ નથી આવતું જોઈએ.
આયરું જો આ જો આ ધજે લારો લાર ફરે.
એ એ મારા એ મારા મારા કને આવશે, અહીંયા આવતા.
હા જા, આવતો જા, તેડી જા.
ભવ્યાંશ કરી જાશે.
આમ દોડીને લેવા તો કઈ ના આવે, બાજુ બાજુ આમ આમ હલાય તો આવે આમ આમ.
જો હવે આવે ને તારી લારી જ નથી આવતું ભયન છે. જા ઓ ઓને તેડતો જા, હું લારી જા.
જો કેમ મળ્યું આવે. ભવ્યાંશ તારી લારે નથી આવતી નહીં? હા હા
આજે અહીંયા બકરા હતા વાડીએ, એ આજ અગિયાર વાગે હલ્યા ગયા. તાતા દીધા વિદિત અને ભવ્યાંશે રમાડ્યા હતા બકરેને હેઠળ બકરેને બચેને. અને હવે આપણે વિડીયોને એન્ડિંગ કરી રાખી. એનાથી પહેલાં કમેન્ટ એના નામે જણાવી દઈ. તો લક્ષ્મી આહિર જય માતાજી, તો જય માતાજી. કૃષ્ણ આહિર ખૂબ સરસ વિડીયો, તો thank you ભાઈ. ડીએમ આહિર જય દ્વારકાધીશ. રાજેશભાઈ તો જય દ્વારકાધીશ પપ્પાના તરફથી અને અમારા તરફથી પણ જય દ્વારકાધીશ. વિશાલ આહિર ખૂબ સરસ, તો thank you. Krishna Ahir જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. શામજીભાઈ આહિર જય માતાજી ભાઈ, તો જય માતાજી. શામજીભાઈ આહિર રાજેશભાઈ ટ્રેક્ટર જૂનું થઈ ગયું છે હવે, તો એનો જવાબ આપીને પપ્પા દઈ દેશે તમને વિડીયોમાં, તમે જોઈ લેજો. આ વિડીયોમાં નહીં તો આગળના વિડીયોમાં જવાબ દેશે તમને પપ્પા, એની મને ખબર નથી એટલે હવે પપ્પા એનો જવાબ દેશે. Rajeshbhai Patel tractor old is gold Rajeshbhai thank you. જય જી એમ રામ રામ જય દ્વારકાધીશ, તો રામ રામ અને જય Dwarkadhish. Rajeshbhai Patel my car eleven year old, old is gold my friend, thank you. Haribhai Bhagubhai જય શ્રી કૃષ્ણ રાજેશ, તો જય શ્રી કૃષ્ણ. મિસ્ટર ચાવડા સરસ, તો thank you. Bharatbhai Patel જય દ્વારકાધીશ, તો જય દ્વારકાધીશ. માધવ સિંગતેલ રામ રામ રાજુભાઈ, તો પપ્પાના તરફથી પણ રામ રામ. રમેશભાઈ આહિર જય માતાજી, તો જય માતાજી. તનુ સાહિર જય માતાજી ભાઈ, તો જય માતાજી. લાલજી આહિર જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. ડીએમ આહિર જય માતાજી, તો જય માતાજી. રોહિત ગુજરિયા જય માતાજી, તો જય માતાજી. રામજી આહિર જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. ઋષિક આહિર જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. આટલા લોકોની કમેન્ટ હતી આગળના વિડીયોમાં, તો સપોર્ટ કર્યા બદલ આભાર અને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. હવે મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.